સ્વાગત છે આ નવા વિડીયોમાં. હેલો મિત્રો, કેમ છો? મજામાં? જય માતાજી, જય જોહાર. તો ગાઈઝ, આજે આપણે આવી ગયા છીએ પંડરવાડા રેવા કાકાની લારી ઉપર. તો ગાઈઝ, આજે આપણે પહોંચી ગયા રેવા કાકાની કીટલી ઉપર અને રેવા કાકાની ચા પીશું. જોવા રેવો કાકો કઈ રીતના ચા બનાવે છે. તો ગાઈઝ, આ રેવા કાકાની ચા આપણા આખા મહીસાગર જિલ્લાની અંદર પ્રખ્યાત છે. તેમની ચા સરકારી કચેરીઓ પર અને છેક લુણાવાડા બસ સ્ટેન્ડ સુધી જાય છે. લોકો પીવે છે અને પ્રખ્યાત છે. તો ગાઈઝ, આપણે આજે આપણી ચેનલ ઉપર આ રેવા કાકાનો વ્લોગ નાખીશું અને વિડીયો બનાવશું બહુ સરસ મજાનો. તો ગાઈઝ, આ રેવા કાકાની ચા બહુ ટેસ્ટી હોય છે અને બહુ દૂર દૂરથી લોકો પીવા માટે આવે છે અને આ સરકારી બસો પણ અહીંયા ઊભી રહે છે ચા પીવા માટે. અમુક લોકો અહીંયા એવા પણ આવતા હોય છે કે જે રોજ રેવા કાકાની ચા પીવે તો તેમની આંખ ખુલે છે. મિત્રો, આ મોર્નિંગમાં રેવા કાકાની ચા પીવાથી દિવસ બહુ સરસ જાય છે અને એમની ચા બનાવવાની સ્ટાઇલ કંઈક આવી છે, જુઓ તમે આ વિડીયોમાં. અને તેઓ લાકડાના કોલસા ઉપર ચા બનાવી રહ્યા છે, તેથી તેનો ટેસ્ટ જ કંઈક અલગ હોય છે. મિત્રો, તમારે પણ જો આ રેવા કાકાની ચા પીવી હોય તો તમારે આવવું પડે પંડરવાડા પેટ્રોલ પંપની બાજુમાં તેમની કીટલી આવેલી છે. તો આ જે રેવા કાકા છે તે વર્ષોથી ચાનો જ ધંધો છે તેમનો અને વર્ષોથી જે ચા જ બનાવે છે. તો મિત્રો, અત્યારે જ્યાં જુઓ ત્યાં ચાના ભાવ વધી ગયેલા છે, પણ આ રેવા કાકા અત્યારે આટલી મોંઘવારીના પણ 5 રૂપિયામાં જ ચા આપે છે.
ચડાવી જોઈએ.
તો મિત્રો, આપણે પણ પી લીધી છે આ રેવા કાકાની ચા અને હવે ઘર તરફ જઈશું. અને મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો. જય માતાજી.